જુના સાંગાણા ગામે વીજ કરંટ લાગતા આધેડનું મોત થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જુના સાંગાણા ગામમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે. આજરોજ તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના સોમવારના સવારના અંદાજે દસ કલાકે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો જુના સાંગાણા ગામે પોતાની જ વાડીમાં કામ કરતી વેળાએ અકસ્માતે વીજ કરંટ લાગતા એક આધેડનું મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ જુના સાંગાણા ગામના રહેવાસી સરવૈયા નીરુભા બચુભા, ઉંમર વર્ષ અંદાજે પંચાવન વર્ષ, પોતાની વાડીમાં જ કામ કરી રહ્યા હતા. તે દરમિયાન મોટર ચાલુ કરવા જતા અચાનક જ વીજ કરંટ લાગ્યો હતો. તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હતા. પરિવારજનો દ્વારા તેમને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તપાસ બાદ તેમને મૃત જાહેર કર્યા હતા. મૃતક સરવૈયા નીરુભા બચુભાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં પોલીસ પણ હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને આ સમગ્ર મામલે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ દુઃખદ બનાવની જાણ થતાં તળાજા ક્ષત્રિય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને સમગ્ર ક્ષત્રિય સમાજમાં પણ આ બનાવને લઈને શોકની લાગણી પ્રસરી હતી.